ભૂલથી પણ આવી યુવતીને લગ્ન માટે ના કરો પસંદ, રાતોરાત બગડી જશે ઘર પરિવાર સાથે સંબંધ. લગ્ન માટે યોગ્ય પાત્રની પસંદગી સરળ નથી. ઘણીવાર યુવકો સુંદરતાના મોહમાં યુવતી સાથે લગ્ન કરવા તૈયાર થઈ જાય છે અને થોડા સમય બાદ તેઓને ખ્યાલ આવે છે કે લગ્ન કરીને તેઓએ ભૂલ કરી છે. એટલું જ નહીં, કેટલાક પરિવાર દહેજની લાલચમાં તપાસ કર્યા વગર પણ પોતાના દીકરાના લગ્ન કરી દે છે. બાદમાં ઘરમાં કંકાસથી તેઓ પરેશાન રહે છે. એક. સંસ્કાર અને ગુણો. ચાણક્ય નીતિમાં એવી યુવતી સાથે લગ્ન કરવાની સલાહ આપવામાં આવી છે સમાન કુળની હોય. સમાન કુળની યુવતી નહીં હોવાથી તેના ઉઠવા બેસવા, બોલવાની રીતમાં વિરોધાભાસ સ્પષ્ટ દેખાઈ આવે છે. જ્યારે આ બાબતોને નજરઅંદાજ કરીને લગ્ન કરવામાં આવે છે તો ઘરમાં કંકાસની સંભાવનાઓ વધી જાય છે. બે. ધર્મકર્મમાં વિશ્વાસ નહીં રાખતી યુવતી. જે યુવતીને પોતાના ધર્મકર્મ પર વિશ્વાસ ના હોય તેવી યુવતીને જીવનસાથી બનાવવી ભૂલ ગણાય છે. જે યુવતીને પોતાના ધર્મ અને કર્મને લઈને જ્ઞાન નથી તેવી યુવતીઓ ઘણીવાર ઘર તોડવાનું કામ કરે છે. તે પોતાના પરિવાર કરતા વધારે એવા લોકોની પ્રિય હોય છે જે તેને ખુશ કરવા માટે ખોટા વખાણ કરે છે. ત્રણ. ગુસ્સાવાળો સ્વભાવ. આચાર્ય ચાણક્ય એવી યુવતીની પસંદગી કરવાની સલાહ આપે છે જેનો સ્વભાવ શાંત હોય, જેને વાતે વાતે ગુસ્સો ના આવતો હોય. કારણ કે ગુસ્સાવાળો સ્વભાવ ધરાવતી યુવતીને પોતાના શબ્દો કે વર્તન પર કંટ્રોલ નથી રહેતો, જેના કારણે ઘરમાં સંબંધો વિખરાવા લાગે છે. આ સ્વભાવ પતિ પત્નીના સંબંધમાં પણ તિરાડ પાડે છે. ચાર. મજબૂરીમાં લગ્ન કરતી યુવતી. એવી યુવતી સાથે લગ્ન સંબંધમાં ના જોડાવું જોઈએ જે માત્ર માતા પિતાના પ્રેશરમાં આવીને લગ્ન માટે તૈયાર થાય છે, કારણ કે આ રીતે લગ્ન સંબંધમાં બંધાતી યુવતીનો ભરોસો નથી હોતો. તેની પાસેથી ઘર અને સંબંધો સંભાળવાની આશા રાખવી પણ જોખમી છે. તે ક્યારેય કોઈનું સન્માન નથી કરી શકતી.